મૃતક છે જે અમિત દામજીભાઈ ખૂંટ, એ મારા સગા મોટા બાપુના દીકરા થાય છે અને એમનો નાનો ભાઈ થયો, એમના કાકાનો દીકરો થાઉં છું. અમારો માંગ એક જ છે કે જે એમણે સુસાઇડ નોટમાં જેને લખેલું છે એ બધા ઉપર કાર્યવાહી થાય, એ લોકોની ધરપકડ થાય.
કોનું કોનું નામ લખવામાં આવ્યું?
બધા મીડિયા સમક્ષ આપણે બધું રજૂ કરેલું છે, બધા લોકોને જગ જાહેર છે, ગુજરાતની જનતા જાણે છે કોના કોના નામ છે ને કાલનું સવારથી જ બધા મીડિયામાં પ્રસરી રહ્યું છે આ બધું, એટલે બધું જાણે જ છે લોકો.
તમે તમારા પાટીદાર સમાજના આગેવાનોને પણ કંઈ જાણ કરી છે? કોઈ આવ્યું છે કે નહીં, શું કહેશો?
પાટીદાર સમાજના આગેવાનો બધા લોકોને જાણ કરી છે, પણ હજી અત્યાર સુધીમાં કોઈ આવ્યા નથી. અમે 12થી 15 કલાક ઉપર સમય વીતવા આવ્યો છે. અત્યારે કાલ બપોરે અમે 12થી 1 વાગ્યા આસપાસ અમે ડેડ બોડી લઈને અમિતભાઈની પહોંચેલા હતા. આજે હમણાં 12થી 1 વાગ્યાના હજી 2થી 3 કલાકની વાર છે.
અને પોલીસને તમે કંઈક હેન્ડરાઇટિંગના પુરાવા આપ્યા છે, પોલીસ શું કહી રહી છે હવે?
હેન્ડરાઇટિંગના પુરાવા આપેલ છે, આપણે પોલીસ સમક્ષ રજૂ કરે છે, પણ જે સુસાઇડ નોટમાં હેન્ડરાઇટિંગ આપેલ છે એ હેન્ડરાઇટિંગમાં અને અમે જે હેન્ડરાઇટિંગ આપેલું છે એ પોલીસ એમાં અસંતુષ્ટ છે. એટલે હજી બીજું હેન્ડરાઇટિંગ અમે જ્યાં નોકરી કરતા અમિતભાઈ એ જગ્યાએથી અમે હેન્ડરાઇટિંગ મંગાવેલું છે અને એ હમણાં પોલીસ સમક્ષ રજૂ કરવાની તૈયારી છે અમારી.
તમે બોડી ક્યારે સ્વીકારશો, શું તમારી માંગ?
અમારી માંગ એક જ છે કે જે તે સમયે અમને ન્યાય મળે. અત્યારે આ કોઈ સુસાઇડમાં કોઈ પોતે આત્મહત્યા કરેલું અમને લાગતું નથી. આ જે તે સમયે બનાવ બની ગયો છે અને આખું અલગ રાજકારણ હોય એવું અમને દેખાઈ રહ્યું છે અમારા પરિવારને.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.